તે બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુ તમ નમામિ, સદ્ગુરુ તમ નમામિ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્ય, મોક્ષમૂલમ ગુરુ કૃપા. દુર્લભો વિષય ત્યાગો, દુર્લભ તત્વદર્શન, દુર્લભ સહજાવસ્થા સદગુરુ કરુણામ વિના. સદગુરુ, ગુરુ, સદગુરુ. સદગુરુ એટલે જે સંપૂર્ણ બ્રહ્મમય થઈ ગયા હોય, જે આ ભવસાગર પાર થઈ ગયા હોય અને બીજાને પણ ભવસાગર પાર કરાવી શકે, એને સદગુરુ કહેવામાં આવે. અસલના જમાનાથી આજ સુધીમાં સંજોગો જેમ બદલાઈ ગયા, બદલાતા ગયા, પણ ગુરુ પૂર્ણિમા રહી ગઈ. કેમ રહી ગઈ? ગુરુને ત્યાંથી ભણીને નીકળ્યા હોય, ગુરુ આશીર્વાદ આપે અને નવા આશ્રમમાં જાય, એટલે કે એ બ્રહ્મચર્ય આશ્રમ પૂરો થાય ને પછી ગૃહસ્થાશ્રમ જાય, એ રીતે બધી વ્યવસ્થા અસલથી કરવામાં આવેલી. એટલે માણસ 100 વર્ષનો થવાનો થાય ને ત્યાં એ ભગવાનમય થઈ ગયો હોય અથવા ભગવાન જ થઈ ગયો હોય, ભગવાન જ થઈ જાય. બધા બધા ભગવાન જ છે, બધે જ ભગવાન છે, ભગવાન બધા છે. કોઈ જે કહેતું હોય તે દરેકને કહેવાનો અધિકાર છે એની સમજ પ્રમાણે. પણ તમને એક જ મિનિટમાં ખબર પડી જાય એવી શોધ થઈ છે બધી. કઈ આ ટીવી દાખલા તરીકે, ટીવી જો ટીવી ચાલતું હોય ને ત્યારે તમને જાત જાતનું દેખાય બધું. તમને થાય ઓહો કેટલા બધા બનાવો બની રહ્યા છે. અને પછી જ્યાં વીજળી જતી રહે ને એટલે કશું દેખાય જ નહીં. એની ઉપરથી નરસિંહ મહેતો પેલો લખી ગયા, જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ પાસે. ઊંઘમાં આપણને બધું બહુ દેખાય. આપણે રાજા થઈ ગયા એવું લાગે, હવે તો મિનિસ્ટર થઈ ગયા એવું લાગે. રાજા જમાનો જતો રહ્યો અને કદાચ ઊંઘમાં મિનિસ્ટરની જેમ લડતા બી હોઈએ. આપણે ત્યાં તો શું કહ્યું છે? અજ્ઞાન તિમિરાંધસ્ય અને જ્ઞાન શલાકયા, હું સ્પષ્ટ બોલી નથી શકતો, એટલે તમારી મેળે ખૂટતું હોય ને તે પૂરું કરી લેજો. જ્ઞાન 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 શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અજ્ઞાન રૂપી જે અજ્ઞાન અંધકાર, અજ્ઞાન રૂપી, હવે એ જો હટી જાય ને, અને હટાવવાનો છે, તો આ જન્મમાં જ આપણને દર્શન થઈ જાય. આ જન્મમાં જ થાય. તમે કોઈ ગામડા પાસેથી પસાર થતા હો, તળાવ, પછી તળાવ ઉપર બધી લીલ ઉગી નીકળી ને તો અંદર જળ દેખાય જ નહીં, ચોખ્ખું ન દેખાય. એમ જન્મ જન્માંતરના સંસ્કાર આપણી ઉપર પડી ગયેલા છે. સદગુરુ શું કરે? તમને એક જ જન્મમાં એ કહે નહીં તમને, પણ એનો હેતુ એવો હોય છે કે આને પણ પાર ઉતારી દો, એટલે વધારે તકલીફો આવે. તમે રમણ મહર્ષિ નામ સાંભળ્યું હશે, કદાચ ન સાંભળ્યું તો આજે સાંભળો. ભારત વર્ષનો છેલ્લો મહર્ષિ થઈ ગયો. એ હું જઈ આવ્યો છું, લગભગ 50ની આસપાસ શરીર છૂટી ગયું અથવા છોડી દીધું, પરમ અવસ્થાએ. હવે એના માં છે ને તે રસોડામાં કામ કરે, રસોડામાં બધું સાફ સફાઈ કરે, પોતા મારે. કોઈને વિચાર આવે કે આટલો મોટો છોકરો અને માને કંઈ નથી કરતો, એવું નથી. જેના ભાગ્યમાં જે ટાઈમે જે કાર્ય લખાયું છે એ ભગવાનને નિમિત્ત કરવાનું. આ ભગવાને મને કામ સોંપ્યું છે, મારે આ કરવાનું છે. ને પછી ચિત્ત ધીમે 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 શુદ્ધ થવા માંડે, અંદર જ્ઞાનનો ઉદય થવા માંડે. એમાં હું સદગુરુ એક જ દ્રષ્ટિ કરે કે સ્પર્શે કરે, નાય કરે, વિચારથી પણ ફેરવી નાખે. એમણે શું કર્યું? બધા આશ્રમવાસીઓ આવીને કહ્યું કે તમારા માતુશ્રી જવાની તૈયારી કરી રહ્યા. એટલે મહર્ષિ આવ્યા, આવીને માની છાતી ઉપર હાથ મૂકી દીધો. માની કે મોઢાના ભાવ એટલા બધા બદલાવા માંડ્યા. સંભળાય તમને? પછી શું થયું કે જ્યારે અંદરનો પ્રાણ તત્વ જે વીજળી શક્તિ જે ખોતે એ નીકળી ગયું, મહર્ષિ ઊભા થઈ ગયા. બધાએ કહ્યું કે ડેડ એટલે મરી ગયા? તો કે ના, એબ્સોર્બ, પરમ ચેતનામાં આ ચેતના મળી ગઈ. દરેકનામાં એ ચેતના છે. પણ આપણે છે ને નાનપણથી જન્મીએ ત્યાંથી માંડીને આપણી ઇન્દ્રિયો બહાર દોડે, બહાર જ દોડે. નામ અને રૂપ એ સારું આપણને વળગે નાનપણથી જ. આ એટલું આમ તો બચ્ચું હોય તો ધીરે ધીરે જુએ, એની માને જુએ, પછી ધીમે ધીમે એને ખબર પડે કે આ મમ્મી હે. પછી બહાર જાય, ધીમે ધીમે આ નોટો ગણતો થઈ જાય. ટૂંકમાં બધી ઇન્દ્રિયો બહાર દોડે છે અને એની અસર મન ઉપર થાય છે, મન ઉપર થાય. એટલે આપણા મન અશાંત જ રહે છે. ને પછી વાતો કેવી કરીએ કે હું તો બહુ દુઃખી છું, તો બહુ દુઃખી છું. એ દુઃખ નથી, આપણું મન શુદ્ધ થયું નથી, આપણને ઇન્દ્રિયો ઉપર સાથે જોઈએ એવો એની ઉપર કાબુ આવ્યો નથી, આપણી ઇન્દ્રિયો શાંત થઈ નથી, એટલે આ મગજમારી છે. એ જો શાંત થવા માંડે ને, બસ ખલાસ, તમને અહીં બેઠે સ્વર્ગ જ છે, ની ચિંતા નહીં. આને એડમિશન નથી મળ્યા, મને તો આ એડમિશનનું આવે ને તો મારું માથું ખાઈ જાય લોકો. હે મહારાજ, આને અમે એડમિશન નથી મળ્યું. લગ્નની સિઝન, હે મહારાજ છોકરી નથી મળતી. અલા, આ બધું મહારાજને કરવું હોત તો મહારાજા જ હુકમ બનતે. મને એટલો બધો કંટાળો આવે કે હે ભગવાન, આને શું કરીએ, નહીં સમજે, કારણ કે એને એ મહત્વનું છે. આ સિવાય એને બીજો વિચાર જ નથી. પહેલાં બહુ ક્રોધ ચડતો હતો કે સાલાનો મારા છે, હવે શું થવા મળ્યું હશે, એ બચારા શું કરે, પૂર્વજન્મનું પુણ્ય એટલું પ્રબળ નથી. રંગઅવધૂત, રમણ મહર્ષિ, વાસુદેવાનંદ સરસ્વતી કે અન્ય કોઈ પણ સંત મહાત્માઓનો લાભ મળ્યો નથી. આપણે તો સંત મહાત્માને ત્યાં જઈએ ને, પડા પડી કેમ વહેલા, એનાથી કાંઈ વળે નહીં. તમે પાસે ન જાઓ ને થોડાક છેટા બેસો ને, પણ બસ આંખ બંધ કરી દો, એના શરીરમાંથી પ્રવાહ વહેતો હોય, તમારા શરીરમાંથી એ વહે. કોઈ વ્યક્તિ તમને સ્પર્શ કરી દે ને, એટલો કંટાળ, સાલો કાં અડે. ને કોઈ વ્યક્તિ એવી હોય, ઓળખાણ ન હોય, કંઈ ન હોય, ને સ્પર્શ એમ થાય આ બહુ સારો માણસ, કેમ આપણા આત્માને શાંતિ લાગે. એટલે કહેવાનો એ છે કે જેમ વીજળી જતી રહે ને ટીવી બંધ થઈ જાય, કશું છે જ નહીં, એમ આ જગતમાં કશું છે જ નહીં. એક જ વસ્તુ છે, પરમ પરમાત્મા. આપણે ત્યાં બહુ સારામાં સારી આ વાત છે. પણ હવે જમાના બદલાઈ ગયા જ ને, એટલે કે બતાવો કાં છે, હોય તો નોકરી ન મળે, ફલાણું આમ ન થાય, ઢીકણું આમ ન થાય, આવી દલીલો કરે. તમારે જોઈએ તે બધું મળશે, પણ કોઈ સંતનું કહેલું માનો, કોઈ મહાસંત હોય એનું કહેલું માનવું. ગુરુ મહારાજે તો મને કહેલું ને તમને કહેલું જ છે કે શ્વાસે શ્વાસે નામ સ્મરણ.
એનો લાભ થવા માંડશે ને પછી તો કહેવું નહીં પડે. અંદર વીજળી રૂપે એને તમે આત્મા કહો, પરમાત્મા કહો, તે છે. બીજું જે દેખાય તે બધું દેખાય છે, દેખાય છે. તમે કહો આ ભેંસ દેખાય ને નથી, એવું કેવી રીતે માણસ કહેવાય? પણ એ તો આંખે રીતે ટેવાયેલી છે. જે મિનિટે સાક્ષાત્કાર કહો, ભગવાન દર્શન કહો, પૂર્ણ જ્ઞાન અવસ્થા કહો, એ બધું થાય ત્યારે ભેંસ તો ભેંસ જ રહે. એની પ્રત્યે જોવાની આપણી દ્રષ્ટિ ફરી જાય. દાખલા તરીકે એક જુવાનિયાને એમ લાગે કે મને અન્યાય થાય, કે આને સાલાને મારવો છે. પછી એની વય વધે, થોડું ભણે, પછી એમ થાય એનેથી શું ફેર પડવાનો, આખી દુનિયામાં કેટલાને મારશો? કે હે હે આ ભાવ કે. એટલે પછી ધીમે ધીમે આપણા વિચાર સ્થિર થવા માંડે ને એક એવું સ્ટેજ આવે કે બધું હોવા છતાં પરમ શાંત અવસ્થા. અને એણે કહેલું છે કે હું જ તમને અનન્યામ ચિંતયંતો મામ એવો જના પરિપાસતે, જે મને અનન્ય ભાવે મારું સ્મરણ કરે છે. સ્મરણ નહીં, પછી તો શરણાગતિ આવવી જોઈએ કે જે બન્યું, ઝેરનો પ્યાલો આવ્યો તો મીરા પી ગઈ, એની શરણાગતિ, એનો એટલો ભાવ. કાયદામાં એ ભાવ જ હોય. તમે પેલા એને માર્યો, કાપી નાખ્યો, કેમ કાપી નાખ્યો? કે જજ સાહેબ જુએ કે ભાઈ એને પેલો મારી નાખવા આવેલો એટલે બચવા ખાતા શું કરે, એમ ભાવ જુએ. ભગવાન બી ભાવ જુએ, ભાવ જુએ. એટલે અનન્યામ ચિંતા, તમે એક ધારું એનું રટણ કરો, આવી પડેલું કામ ભગવાનનું છે માનીને કરો. બનતા સંજોગો પણ એ જ આપે છે. તમને ખબર ન પડે કાંઈ લઈ જવા માગે છે. મારે ખુદને અમેરિકા જવું હતું, હું LLB થઈ ગયો, પછી LLM થવા મારે જવું હતું. તે મારા માજી છે ને, ત્યાં તો જુવાન માજી ને હું તો જુવાન છોકરો, અને કંઈ સમજુ બમજુ નહીં આવું બધું ભગવાન કે ઢીકણું કે પૂછડું કે. મને ના પાડી તે દાડે મને એમ થયું કે આ મારી માં છે કે કોણ છે? એ જ માએ મને વખત ગેટ આઉટ કે, ત્યારે મને થયું કે આ માં છે કે કોણ છે? પણ ગુરુ મહારાજના દર્શન, ગુરુ મહારાજની દયા, એ બધું થતાં થતાં એવું થયું કે માં ખરી માં હતી. માં માં જ હોય છે. એ શું કરે બચારી, સંજોગ અનુસાર એ બી એક પ્રાણી છે, શું કરે બચારી? એટલે અમારા ભાઈઓના ખાતર મને મારી માએ કહ્યું કે ચાલ જતા ગેટ આઉટ.
મને ગુરુ મહારાજનો એટલો બધો લાભ મળ્યો. એ લેખિત મંત્ર ગુરુ કોઈ જન્મમાં આપણને છોડતા નથી, આપણી અધીરાઈ વચ્ચે આવી જાય છે. કેમ? આપણે ન આપવાની વસ્તુને એટલું બધું મહત્ત્વ આપી દઈએ છીએ ને જેને મહત્ત્વ આપવાનું છે ને એ વસ્તુની સમજ જ નથી પડતી. આવું ચાલુ થાય. એ જ્યારે સમજણ પડવા માંડે એટલે આ કહ્યું, તેષામ નિત્યયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. હું જ એનું જીવન ભરણ પોષણ બધું કરું છું. આ સમજમાં જ ના આવે. મને કંઈ પૂર્ણ સમજમાં નથી આવ્યું, પણ એની દયાથી હું કશું કરતો જ નથી. એમણે જે મંત્ર આપ્યો તે બોલ્યા કરું તો ભગવાનની દયાથી આ તો હું બેઠો છું, તમને મળે. પણ મેં તમને કહ્યું તેમ સ્મરણ, મને રાતના કોઈ વાર ઊંઘ ના આવે. કેમ ના આવે? ઉંમર થઈ ગઈ, ઉંમર. તે હું ગુરુજીનું નામ આમ બે જ કરું, આવી જાય હું. કેમ? પેલાનો પાવર વર્ક કરે. એમ તમારે જ્યારે અહીંયા બધી બહેનો છે ને તે જરી જરીમાં ભાંગી જઈને પછી કાગળો લખે ને કંઈ રડે ને બહુ કૂટે. એટલે પછી મને સાલો કોરો જ ચડે કે તમે છે ને ભગવાનના પકડો, કાં ભાગવાનો છે, તો કાં જવાનો? હે, બસ તારે મારું માનવું જ પડશે, એમ કરવાનું. એટલે આજે હવે સમાપ્તિ કરીશ અને તમને વૈકુંઠનું વિમાન લેવા આવે તો ભેંસમાં મોઢું ન ઘાલતા. એ હમણાં દત્તબાબુની બહુ ચાલુ બધે થઈ, આકાશમાં વિમાનો દોડતા દેખાય તો સમજી જવાનું કે એમને માટે જ છે વિમાનો. શકું. ઓકે, ગુરુદેવ દાસ. દત્તબાબને કરવાથી કંઈ વળતું નહીં. તમે મતી શુદ્ધ નહીં હોય તો એ દત્તબાબને બધું ફેલ જ જાય.